મંગલેશ્વર ઝાપાથી રૂપલ ટોકીઝ સુધીના રસ્તા ઉપર વિચિત્ર અકસ્માત સર્જાયો. મંગલેશ્વર ઝાપાથી રૂપલ ટોકીઝ જવાના રસ્તા પર વિચિત્ર અકસ્માત સર્જાયો. પાછળ આવતી ઝાયક્લો કાર ટેમ્પાને ટક્કર મારતા ટેમ્પો ડિવાઈડર ઉપર ચડી ગયો હતો. ઝાયક્લો કાર ચાલક ચાલુ ગાડીએ ફોન ઉપર વાત કરતો હોવાના આક્ષેપ છે. ટેમ્પા ચાલકના આક્ષેપ પ્રમાણે ઝાયક્લો કાર ચાલક સગીર વયનો હતો. સફેદ કલરની ઝાયક્લો ગાડીનો નંબર GJ 06 1273 હોવાની વાત ટેમ્પો ચાલકે જણાવી હતી. બનાવમાં કોઈપણ પ્રકારની જાનહાની થઈ નથી.
ત્યાં આવીને ઠોકીને જતો રહ્યો છે. મને પોતે જતો રહ્યો છે. એનો નંબર બી છે મારી જોડે.
ક્યાં નીકળેલા હતા? કયો વિસ્તાર છે?
હાથીખાનાની બહાર નીકળ્યો, હું હાલોલથી આવું છું, માલ લેવા માટે આવ્યો હતો, હાલોલ જતો હતો રિટર્ન, પાછળથી ગાડી ઠોકી છે.
કઈ ગાડી હતી?
ઝાયલો ગાડી હતી, LX 1273 ગાડી નંબર છે એનો.
તો શું કરવું એટલે ડ્રાઈવર શું હતું? ડ્રાઈવર ફોન કરે?
ડ્રાઈવરનો ફોન ચાલુ હતો ગાડી પર, છોકરો છે એનો ફોન ચાલુ હતો. ફોન લઈને.
શું નામ તમારું?
મારું નામ ઉમેશ છે.